Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે 11/12/2025 અને આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 13,600 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ હરાજીમાં જઈ ને એકડે એકથી તમને બધાય સફેદ ડુંગળીના વકલની માહિતી આપવાનો છું, હરાજી બતાવવાનો છું. તો એક ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અહીંયા તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડના લાલ અને સફેદ ડુંગળીના ઊંચા નીચા મીડિયમ ભાવના વિડીયોઝ મળે છે. બરોબર? તો જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો. લાલ કલરનું બટન દેખાતું હશે તેને ક્લિક કરો, સબસ્ક્રાઈબ કરી નાખો અને આ ચેનલમાં જલ્દી 1000 સબસ્ક્રાઈબ પૂરા કરી દો તમારા સાથ અને સપોર્ટથી. અને આ વિડીયો હર ખેડૂત અને હર વેપારી સુધી શેર પણ કરવા વિનંતી, જેથી કરીને એને ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગુરુવારના આજે આ વકલના ભાવ કેવા રહ્યા. બરોબર મિત્રો? તો આટલો તમારો સાથ સપોર્ટ બનાવી રાખજો. બરોબર? જોઈએ હવે હરાજીમાં જઈને કેવા રહેશે બજાર ભાવ.
ત્રણ વાર રાસ.
મિત્રો, 432 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો. 432, 20 કિલોનો ભાવ, APMC Mahuva.
11 રૂપિયા, 11, 11 રૂપિયા ને 211, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 216 રૂપિયા, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 230, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 39, 239. ત્રણ વાર અલી.
239 મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે. બદલી જોઈ શકો છો, બદલો 239 સફેદ ડુંગળીનો ભાવ, APMC Mahuva.
71, 72, 73, 74, 75, 75, ત્રણ વાર.
175 રૂપિયા ભાવ છે મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. થોડોક ભીનો છે, આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો.
51 રૂપિયા, 52 છે, નાખે રાખો થાય. એક કેટલા છે હતા? 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા ને 62, 63, 64, 65, 66, 67, 68, 68, 71, 271, 71 રૂપિયા ને
271 રૂપિયા ભાવ હોય છે મિત્રો, જોઈ શકો છો મિત્રો.
51, 52, 53,
171, સોરી, 171, 20 કિલોનો ભાવ.
221 રૂપિયા, 21 રૂપિયા, 221, 51, 251, 52, 61, 261 રૂપિયા, 61, 261, 61 રૂપિયા ને બોલો, 261, 62, 262 રૂપિયા, 62, 262, 62 રૂપિયા ને
51. 61. ડુંગરાનો છે, ડુંગરાનો. એક મિનિટ ઉભર હજી ભાઈ, પાછળથી લાવો, આમાં કલર ફેર આવ્યો.
હા, લાવો ભાઈ, એ ઘરકો હે ભાઈ, એ ઘરકો નીકળશે.
62 રૂપિયા, 62, 262, 62 રૂપિયા ને
પાછળથી લાવે એટલે ભાઈ, અહીંયા અમારી અમુ જોવાની, ત્યાં હું લઉં છું.
પાછળથી.
બસ નહીં નહીં.
262.
હે ભાઈ, આ હું આ કયો આ હું
62, 62, 62 રૂપિયાના
આ પીળો લાવો ભાઈ, હેઠેથી લાવો.
62, 62, 62 રૂપિયાના ત્રણ વાર.
મિત્રો, 262 રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો. આવો માલ નીકળ્યો તો થોડોક પીળો કલરનો, જોઈ શકો છો, 262. બોલો ને.
જવા દેજો સાહેબ, જવા દેજો. હાલો ભાઈ, 146 હાલો ભાઈ, પાછળથી લઈ લો ભાઈ, બે થેલી. બે પાછળથી લઈ લો દોસ્તો, અહીંથી પાછળથી જ લઈ લો બે થેલી.
આ તોડો તો ખરા.
થોડો આવા તો પાછળથી કીધું એને.
પણ આને જ કાપો.
હાલાને આપી જડી માન.
હજી વાંચ લઈ આવો.
હાલો હાલો, સુપર ચાલો ભાઈ, મઠડી ચાલો ભાઈ, ડાયરેક્ટ હાલો. હાલો, ડાયરેક્ટ
251 રૂપિયા, 51, 51 રૂપિયા.
300.
300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300, 300 રૂપિયાના એક.
ઉભરે ઉભરે જોવા દેજો સાહેબ, ઘડીક લાવી રાખો ઘડીક. માલ છે મોટો હો વકલ. કેટલી થેલી છે? કેટલી સાહેબ ભાઈ? એકો ને
301 રૂપિયા, એક, એક રૂપિયો, 301, એક રૂપિયા ને બે, 302 રૂપિયા, બે, બે રૂપિયા ને બોલું કઈને
બે. ઉભરે ઉભરે સાહેબ, ઉભરે ઉભરે, એક સાહેબ, એક તોડવા ગયો સાહેબ. હાલો ને ભાઈ,
302 રૂપિયા, બે, 302, બે રૂપિયા ને ત્રણ વાર.
ઉભરે જો.
302 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો. નવી ડુંગળી 302, મીડિયમ ક્વોલિટી માલ.
હા હા,
21 રૂપિયા, 21, 221, 22, 24, 26, 30, 51, 251, 52, 52, 53, 54, 55, 56, 57, 68, 60, 162, 262, 62 રૂપિયાના 63, 64, 65, 66, 67, 68, 68, 268 રૂપિયાના 69, 70, 71, 72, 72, 73, 74, 75, 77, 78, 79, 80, 80, 80 રૂપિયાના 81, 81, 82, 83, 84, 85, 88, 88, 88 રૂપિયાના ત્રણ વાર ભવાની.
24 થેલી ભાઈ. આખું છે ભાઈ, સારું છે. ઉભા રહેજો ભાઈ. હાલે ભવાની વિદ્યા કેદી લે.
મિત્રો, 288 રૂપિયા ભાવ આવે છે, જોઈ શકો છો.
હાલો ભાઈ, આ મૂકો ભાઈ. 28.
288, 20 કિલોનો ભાવ.
431 રૂપિયા, 31, 460, 460 રૂપિયા, 460, 460, 60 રૂપિયાના
અરે 900 નું ધન છે. ઉભા રહેજો. હાલે સુરા, ન્યા હાલે વાળું જોબા નાગીના બોલ. હું છું 61 કરો, 70 કરો.
460 રૂપિયા, 70, 470 રૂપિયા, 70, 71, 81, 82, 482,
હજી આઘું છે.
482, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 93, 94, 96, 98, 500, 2, 4, 506 રૂપિયા, 6, 506 6 રૂપિયાને બોલો.
એ લવજીભાઈ
7 8 9 10 11 12 15 16 17 517 17 રૂપિયાને
હાલો બિયારણ વાળા આવી જાઓ.
517 રૂપિયા ભાવ હોય છે મિત્રો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. 517 રૂપિયા 20 કિલોનો ભાવ, APMC Mahuva. મિત્રો, આવી રીતના રોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.
178 78 રૂપિયાને 79 80 81 82 83 84 85 86 86 ત્રણ વાર.
બોલે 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 બોલે.
186 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો બદલો માલ છે. 186, 20 કિલોનો ભાવ.
86 86 87 87 89 90 91 51 રૂપિયા 51 51 રૂપિયા 51 251 51 રૂપિયા 251 51 રૂપિયા ને બોલો ભાઈ કોને 51 51 રૂપિયા ને
30 ઠેલા મિત્રો.
5 મિનિટ ઉભા રહ્યો તમે.
51 52 53 54 55 56 256 56 56 રૂપિયા ને 57 58 59 60 61 62 63 64 65 65 265 265 65 રૂપિયા ને
લાવો એક થેલી આવવા ગયો સગન દાદા. બોલે રાખો ભાઈ, બોલે રાખો. ઉભા રહો ભાઈ, એક થેલી આવવા ગયો.
265 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી.
કેટલી બોલે હરિહર?
265, 20 કિલોનો ભાવ ગયો છે APMC Mahuva.
243 44 46 48 50 51 52 54 55 56 17 8 60 162 63 64 65 67 17 18 70 1 72 73 74. 274. હા હા, તો ભરી ગયું ક્યાં મેં ના પાડી. 250 મૂકી દો.
મિત્રો, ફરી ગયું, કાળું આવ્યું.
250 50 રૂપિયા 250 50 રૂપિયા 250 250 50 રૂપિયા ને બોલો ભાઈ કોઈને 250 50 રૂપિયા ને 51 52 53 54 55 56 17 18 60 162 63 64 264 64 65 66 67 68 69 70 1 72 73 273
250થી ડિમાન્ડ થઈ.
કેટલા છેલ્લા શકીલભાઈ?
273 74 75 76 77 77 રૂપિયા ને
277 રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, આવી રીતની ક્વોલિટી છે. જો આવું કાળું આવ્યું હતું, જો આવું કાળું આવ્યું હતું, એના કારણે હરાજી થઈ છે 200 ને.
કેટલી છે હો ભાઈ? શુભમ બાપભાઈ ને એમ કે પારસ ને હમણાં કઈ ખબર.
ઘરનો કકરાટ અહીંયા નો લાવતા. 400 રૂપિયા, 400 રૂપિયા, 400 400 રૂપિયા, 400 400 રૂપિયા, 400 400 રૂપિયા, 400 400 400 ને 1 2 5 7 8 9 10 11 12 15 16 18 19 21 22 23 22 30 30 રૂપિયા, 430 રૂપિયા, 431 32 35 36 40 45 50 450 50 રૂપિયા, 450 50 રૂપિયા, 450 51 52 50 56 150 62 રૂપિયા, 462 62 રૂપિયા, 462 ને 63 63 રૂપિયા, 463 63 રૂપિયા, 463 63 રૂપિયા, 463 ને 463 63 ને 64 65 66 70 72 73 74 74 રૂપિયા, 474 74 ને તમે જોવો તો હરાજી શરૂ રાખો.
હાલો ભાઈ, એક નંબર માલ છે યાર. માલ તો જોવો, એક નંબર ક્વોલિટી. ઘણું આઘું છે. ઓહો, એ માલ માલ છે માલ. એ ભાઈ, એક થેલી લાવો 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 લાવો.
75 76 78 78 રૂપિયા, 478 78 રૂપિયા, 478 78 ને 478 78 રૂપિયા, 478 78 રૂપિયા, 478 78 ને
સુપર માલ છે ભાઈ. એક ધારું, એક ધારું. ઉભા રહો, ઉભા રહો, એક ધારું છે.
78 79 80 81 22 23 84 82 89 90 91 92 93 94 50 500 2 5 7 8 9 10 11 12 13 15 16 18 19 21 22 22 રૂપિયા 522 22 ને
લાવો, એક થેલી લાવો. માલ છે ભાઈ.
522 રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, 522. માલની ક્વોલિટી જો, 522 રૂપિયા, 20 કિલોનો ભાવ. તો આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ વકલના 522 રૂપિયા ભાવ આવ્યો છે સફેદ ડુંગળીમાં, જોઈ શકો છો. તો અહીંયા ખેડૂત છે એમના, તો આપણે એમનો અભિપ્રાય લઈએ છીએ. શું નામ છે ભાઈ તમારું? રાજેશભાઈ. કયા ગામનો માલ છે? જસદણ. મહુવાથી કેટલું થાય? મહુવાથી 200 કિલોમીટર થાય. કેટલા ઠેલા છે? 215. અત્યારે કેટલા લાવ્યા? કેટલો ભાવ આવ્યો? કેમ લાગ્યો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમને? સારો ભાવ છે. મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવીને આમ તમને કેવું લાગે છે? બીજું ખેડૂત મિત્રોને શું કહેવા માંગશો તમે? સંતોષ છો કે તમે આ ભાવ? બીજું કાંઈ કહેવા માંગશો? તો જોયું મિત્રો તમે, આ માલના 522 રૂપિયા ભાવ આવ્યો છે. ફૂલ ગ્રેડિંગ.
421 1 રૂપિયા 22 23 24 25 26 31 31 32 34 34 રૂપિયા 435 435 5 રૂપિયા 435 35 ને 36 37 38 39 40 41 41 રૂપિયા 441 41 ને બે નાની હો 42 442 42 રૂપિયા 442 42 442 43 443 43 રૂપિયા 443 43 ને
443 રૂપિયા ભાવ આવે છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો મિત્રો, 443, 20 કિલોનો ભાવ ગયો છે.
500 મેકું 421 421 1 રૂપિયા ખાલી કરો.
હાલો ભાઈ, વી થેલી ટોપ હાલો.
ભારે
421 1 રૂપિયા 421 1 રૂપિયા 425 25 31 431 31 રૂપિયા 431 31 રૂપિયા 431 31 ને હે 32 35 36 38 38 40 42 48 50 52 50 56 122 70 72 73 રૂપિયા 473 73 ને
ઉભા રહેજો પારસભાઈ, ઉભા રહેજો.
473 73 રૂપિયા 473 73 રૂપિયા 473 ને
પરસોત્તમ
એક મિનિટ સાહેબ, એક મિનિટ, ખાલી દીધા આવજો.
ટોપ ટોપ, એમાં કાંઈ ઘટે નહીં, ગ્રેડિંગ કરેલું છે,
બોલો પટેલ જલ્દી.
એક ખાલી તો થઈ આવ્યો સાહેબ, પછી જોઈ લો ને.
એમાં કાંઈ નહીં ઘટે, એડી કાલ વાળું છે ઈ.
473 73 રૂપિયા 473 73 ને
473 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. 473, 20 કિલોનો ભાવ.
473 73 રૂપિયા 473 73 ને 473 73 રૂપિયા પુરુષોત્તમ 473 73 ને ખાલી થવા દો.
બાપભાઈ લોકો કે તો બારે વાગ્યા આવા.
અમે લખવાનું કોને છે? બાપભાઈ ને કે
73 ને રૂપિયો નાખો એટલે બે નીકળે. 473 73 રૂપિયા 474 75 76 78 78 79 80 81 82 83 84 85 86 88 રૂપિયા.
487 87 રૂપિયા, 88, 89, 90, 91, 92, 93, 94, 50, 96, 99, 500, 2, 5, 7, 8, 9, 10, 10 રૂપિયા 510 ને.
એક ધારો આવશે સુરાભાઈ.
લ્યો લવજીભાઈ, 510 રૂપિયા, 510 ને.
સમજો સમજો પીપી.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23 રૂપિયા, 523, 23 ને.
સમજો સમજો.
મિત્રો, 523 રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો, ક્વોલિટી સુપર છે. 523 રૂપિયા, APMC Mahuva, 20 કિલોનો ભાવ. માલ તો જોવો ગાઈસ, સુપર ક્વોલિટી છે. 523 આ જો, 523, 20 કિલોનો ભાવ. ડેઈલી હરાજીના વીડિયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.